રોટલીની પણ જરૂર ન પડે તેવું આજે આપણે નવી રીતે મૂળાની ભાજીનું શાક બનાવીશું. આ શાક ચાખ્યા પછી તમે અઠવાડિયામાં ત્રણથી ચાર વાર ચોક્કસથી બનાવશો. તો સૌથી પહેલાં ખાંડણીની અંદર તીખાશ પ્રમાણે લીલા મરચાં લેવાના છે. મેં તીખાશનું પ્રમાણ થોડુંક વધારે લીધું છે કારણ કે મૂળાની ભાજી ફીકી હોય છે. તો પાંચ નંગ જેટલા મરચાં લીધા છે, સાથે દસ કળી આપણે લસણની લઈશું. હવે આ બંનેના ભાગનું આપણે આ સમયે મીઠું નાખી દઈશું, જેથી આરામથી એને ખાંડી શકીએ, અને સાથે આપણે હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને આવી રીતે અધકચરી પેસ્ટ વાટી લેશું. આ પેસ્ટ તૈયાર છે. હવે અહીંયા કને મેં આ શાક બનાવવા માટે આપણે મૂળા અને મૂળાને પાન બંનેનો આપણે ઉપયોગ કરીશું. હું છે ને જ્યારે પણ શાક બનાવું ને તો એની જે આ ડાળીવાળો ભાગ છે ને એ ઉપયોગમાં લઉં છું. જાડી ડાળીનો ભાગ આપણે નહીં લઈ, કૂણી ડાળી છે ત્યાં સુધી લઈ લેશું. હવે આ મૂળાના પાનને આપણે સારી રીતે પાણીથી ધોઈ લીધા છે. તો આ લગભગ ત્રણસો ગ્રામ જેટલા મૂળાના પાન હશે ને આવી રીતે આપણે ઝીણું ઝીણું સમારી લેશું. હવે જ્યારે આ ડાળીનો ભાગ આપણે લીધો છે ને તો ખાતી વખતે એનો ક્રંચ છે ને ખૂબ જ સરસ લાગે છે અને એમાં ન્યુટ્રિશન પણ સારા પ્રમાણમાં હોય છે, એટલે અચૂકથી વાપરવા જોઈએ. તો આ રીતે એકદમ આપણે ઝીણી ઝીણી ભાજી સુધારી લીધી છે, જોઈ શકો છો. આવી રીતે ઝીણું સમારી લેવાનું છે અને સાથે આપણે જે મૂળો લીધો છે ને એને પણ આપણે અલગ રીતે યુઝ કરીશું. તો પહેલાં આપણે આ મૂળાની ભાજી બધું કાઢી લેશું. અત્યારે તમને જેટલી ક્વોન્ટિટીમાં દેખાય છે, કૂક થયા પછી એ શ્રિંક થઈ જતી હોય છે. હવે એક મૂળો લીધો છે જેને આપણે આવી રીતે ઝીણા ઝીણા ટુકડાઓમાં કટ કરી લઈશું અને જે બીજો મૂળો છે ને એને આપણે ખમણીને લઈશું. તો આવી રીતે આ જે કટકારના ભાગ લેશું તો એ ખાતી વખતે એનો ક્રંચ આવશે અને જે ખમણીને લેશું ને એ છે ને લોટ સાથે ભળીને એનો ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. તો આવી રીતે બીજો ભાગ છે આવી રીતે મોટી ખમણીની મદદથી આપણે ખમણી લેવાનો છે, એટલે મોટા કાણાવાળી જે ખમણી હોય એનાથી આપણે ખમણી લેશું. આની સાથે મને થોડોક મૂળો ઓછો લાગી રહ્યો હતો એટલે અડધો નંગ જેટલો બીજો મૂળાને પણ મેં ખમણી લીધું છે. તો આવી રીતે દોઢ નંગ જેટલા આપણે મૂળા લીધા છે. હવે વઘાર માટે તેલ ગરમ કરી લીધું છે. આ શાક તેલમાં જ બનતું હોવાથી તેલનું પ્રમાણ થોડુંક વધારે લીધું છે. તેલ આવી ગયું છે એટલે એક ટીસ્પૂન જેટલી આપણે રાઈ નાખીશું. રાઈ જેવી ચટકવા બેસે એટલે આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. અહીં હિંગનું પ્રમાણ વધારે લેશું કારણ કે મૂળા છે ને એ ઘણી વખત ગેસ કરતા હોય છે, પચવામાં થોડાક વાયુ કરતા હોય છે. તો આપણે અહીંયા હિંગનું પ્રમાણ થોડુંક વધારે લેશું જેથી પચવામાં સરળતા રહે. સાથે બે સૂકા મરચાં નાખી દઈશું. અહીં વઘાર સારી રીતે ચટકી ગયો છે એટલે આદુ મરચાંવાળી પેસ્ટ ખાંડીને રાખી તે એ નાખી દઈશું ને કલર બદલાય ને ત્યાં સુધી સાતડીશું. ત્યાં થોડો કલર આવવા દઈશું. આનાથી છે ને ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવશે. તો તમે જોઈ શકો છો સાઈડમાંથી લસણ છે એ બ્રાઉન રંગનું થવા માંડ્યું છે. તો બસ આ જ સમયે આની અંદર આપણે જે મૂળા સમારીને રાખ્યા હતા એ નાખી દઈશું અને સાથે જે ખમણેલો મૂળો હતો ને એ પણ નાખી દઈશું. આ શાક ખૂબ જ ફટાફટ બની જતું હોય છે, તો તમે ટિફિનમાં પણ આપી શકો છો. આ શાક એટલું ટેસ્ટી બને છે કે બાળકો પણ બીજી વાર માંગશે. અહીં સારી રીતે ચલાવી લીધું છે. અહીં આપણે ઓવરકુક નહીં કરી કારણ કે આપણે સીજવા દઈશું ને ત્યારે પણ મૂળો છે એ ફટાફટ ચડી જતો હોય છે અને આપણે ઝીણું ઝીણું સમારીને લીધું છે એટલે એને વાંધો પણ નહીં આવે ચડવામાં.
હવે આની અંદર મેં પાંચ કળી લસણની, લીલું લસણ આવે છે એ લીધું છે, એના પાન અને સફેદ ભાગ બંને લીધા છે, એ આ સમયે ઉમેરીશું. પહેલાં ઉમેરી દેવાથી ચવડ થઈ જાય છે, એટલે થોડુંક મૂળાના પાણીમાં આપણે નાખીશું ને તો એની અંદર એ ચવડ નહીં થાય. હવે આ સમયે આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, જેથી ભાજીનો કલર છે ને વધારે ખીલીને આવે છે, ગ્રીન જળવાઈ રહે છે. સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે મૂળાની ભાજી બધી નાખી દઈશું અને વિધિન અ મિનિટની અંદર આપણે જેટલી ક્વોન્ટિટીમાં ભાજી છે એના કરતાં શ્રિંક થઈને અડધી થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે જેમ જેમ એ કૂક થતી જશે તેમ એ શ્રિંક થતી જશે. સારી રીતે મિક્સ કરી લીધું છે ને આ શાકને ચડવામાં પણ વાર નથી લાગતી. અગાઉ આપણે પેસ્ટ બનાવતી વખતે મીઠું નાખેલું છે એટલે આનામાંથી હવે પાણી છૂટવા માંડશે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. તો તમે જોઈ શકો છો કે ભાજી છે ઘણી શ્રિંક થઈ ગઈ છે અને ભાજી અને મૂળાનું પ્રમાણ ઇક્વલ લાગી રહ્યું છે. તો આવી રીતે ભાજી અને મૂળો એક સરખા લાગે એટલી ક્વોન્ટિટીમાં આપણે લેવાના છે. જોઈ શકો છો સાઈડમાંથી બધું પાણી છૂટી ગયું છે. તો હવે આ સમયે આની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. તો કશ્મીર લાલ મરચાંથી આનો કલર સરસ આવશે, મરચું તીખું નથી હોતું એટલે તીખાશ માટે આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. સાથે આપણે એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું અને સાથે બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે હું અત્યારે ખાંડ નાખી રહી છું. પછી તમારા ઘરમાં ગળ્યું શાક ન ખવાતું તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીં બે ચમચી જેટલું આપણે ખાંડ નાખી છે, તેનાથી બધું ટેસ્ટ બેલેન્સ થઈ જશે અને આ શાક છે ને ચટપટું તૈયાર થશે, કારણ કે તીખાશનું પ્રમાણ પણ આપણે લીધું છે, ગળાશ પણ નાખી છે અને આગળ આપણે ખટાશ પણ ઉમેરીશું. સાથે મિક્સ કરી લીધું છે અને અહીંયા મસાલા પણ સારી રીતે આપણે આની અંદર ભળી ગયા છે. તો હવે આ સમયે આની અંદર બેસન નાખીશું. તો બેસનને મેં પહેલેથી જ ચાળીને રાખ્યો હતો, ચાળેલો જ બેસન નાખીશું, નહીં તો ગાંઠા પડી જશે. હવે અહીં બેસનનું પ્રમાણ છે ને તમારા ટેસ્ટ અકોર્ડિંગ નાખવાનું. મેં અત્યારે પહેલાં ચાર ટેબલ સ્પૂન જેટલું નાખ્યું છે, પછી આપણે એને મિક્સ કરશું. ઘણા લોકોને બેસનનું પ્રમાણ ઓછું અને ભાજીનું પ્રમાણ વધારે ભાવતું હોય છે, તો ઘણાને બેસનનું પ્રમાણ વધુ અને ભાજીનું પ્રમાણ ઓછું ભાવતું હોય છે, તો એ તમારા ટેસ્ટ અકોર્ડિંગ નાખી દેવાનું. અત્યારે જોઈ શકો છો બધું મેં મિક્સ કર્યું તો અત્યારે મને ભાજીનું પ્રમાણ વધારે લાગી રહ્યું છે અને બેસનનું પ્રમાણ મને ઓછું લાગી રહ્યું છે, એટલે હું ફરી પાછું આની અંદર બેસન ઉમેરીશ. તો આવી રીતે મિક્સ કરી લીધા પછી તમને વધારે આઈડિયા આવશે કે આમાં તમારે કેટલા બેસનની જરૂરિયાત પડશે. ઘણા લોકો આ શાકને પાણીવાળું પણ બનાવતા હોય છે. હવે આ સમયે આપણે શાકના ભાગનું મીઠું નાખી દઈશું. અગાઉ આપણે પેસ્ટમાં મીઠું નાખેલું હતું એટલે સાચવીને મીઠું નાખવાનું. હવે બે ટેબલ સ્પૂન જેટલું મેં બેસન નાખ્યું છે અને મિક્સ કરી લઈશું. તો ઘણા લોકોના ઘરમાં આ શાક વઘારવાળું બનાવવામાં આવતું હોય છે અને ઘણાના ઘરમાં આવી રીતે કોરું બનાવવામાં આવતું હોય છે. તમને કયું શાક ભાવે છે એ કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ જરૂરથી શેર કરજો, એ જાણીને મને ખૂબ જ આનંદ થશે. સારી રીતે મિક્સ કરી લીધું છે ને અત્યારે હવે જોઈ શકો છો કે બેસનનું પ્રમાણ પ્રોપર છે અને ભાજીનું પ્રમાણ પણ પ્રોપર છે, બંને ઇક્વલ છે. હવે આ બેસનને સીજવા દેવું જરૂરી છે.
જેથી એની કચાશ દૂર થઈ જાય. તો ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખીશું. ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ સુધી ધીમા ગેસે આપણે એમને મૂકી દઈશું. જોઈ શકો છો, સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે ને જે બેસન છે ને એ સરસ રીતે કૂક થઈ ગયું. તો છેલ્લે અડધા લીંબુનો રસ નાખીશું, તો આનાથી છે ને ખૂબ જ ચટપટો ટેસ્ટ આવે છે. તો લીંબુનો રસ છેલ્લે જ નાખવો અને ફરી પાછું બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો છે ને એકદમ લબાબદાર શાક, જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવું આ મૂળાની ભાજીનું શાક તૈયાર છે. તો એકવાર જો આ રીતે શાક ન બનાવ્યું હોય તો અચૂકથી બનાવજો અને જો તમે મારી રેસીપી ટ્રાય કરો છો તો તમારો ફીડબેક કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. આજની આ રેસીપી તમને કેવી લાગી, કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ જરૂરથી જણાવજો. રેસીપી કોઈપણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.